તમને અમારા ગુરુદેવ તમને કળશદેવ તમને આશીર્વાદ દેવા આપ્યો કે તમે તમારા ઘરને સ્વર્ગ બનાવો. ઘરને સ્વર્ગ કેવી રીતે બનાવાય? એક જ ટૂંકો રસ્તો તમને બતાવો. સંસારમાં બે વાસણ ખખડતા હોય, તમારા ને મારા ઘરમાં બધે ખખડે ત્યારે આપણે એ જોવાનું કે મારી ભૂલ કેટલી. બેન, આ હાવ સહેલો રસ્તો છે. આપણા ઘરને સ્વર્ગ બનાવવા માટેનો સહેલામાં સહેલો રસ્તો આ. સામેવાળાએ શું ભૂલ કરી ભલે કરી, એના સામે લક્ષ દેવાને બદલે મારી ભૂલ કેટલી એનું જો આપણે થોડુંક ચિંતન કરશું તો આપણા પ્રશ્નો બહેનો ધીરે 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 હલ થતા જાય. આ જગતમાં બીજું કાંઈ લઈ જવું નથી. યુધિષ્ઠિરને યક્ષે પ્રશ્ન પૂછેલો હતો કે જગતમાંથી લોકો જાય ત્યારે ભેગું શું આવે? યુધિષ્ઠિરે સરસ જવાબ આપ્યો દીકરી. એને એમ કીધું તો રૂપિયા, બંગલા, મોટર, આપણું રૂપ, આપણા દાગીના કાંઈ ભેગું આવવાનું નથી. તો ભેગું શું આવશે? આપણે કરેલા સારા કાર્યોની સુવાસ બીજા ભવમાં પણ ભેગી આવે. તો પરમાત્માએ જેટલું આયુષ્ય તમને મને આપ્યું હોય સારામાં સારા કાર્ય કરી લેવા. એના માટે આ રથ અમારા ગુરુદેવ માં ભગવતી દેવી શર્મા તમને આશીર્વાદ દેવા માટે આવ્યા. ને કેમ સારું કામ થાય? આપણામાં વિનય હોય, આપણામાં વિવેક હોય, આપણામાં સદબુદ્ધિ હોય તો આપણે આ જગતને તરી જાય છે. આટલી જ વસ્તુ. જિંદગી ઘણી ટૂંકી છે, પણ વિનય અને વિવેક માટે સમય પૂરતો છે. એ સદબુદ્ધિ આપે છે કોણ? ગાયત્રી મંત્ર. આ જગતમાં સૌ જેટલા પણ મંત્રો છે એમાં સૌથી મોટામાં મોટો ગાયત્રી મંત્ર. અને એ ગાયત્રી મંત્ર સૂર્યનારાયણ ભગવાનની ઉપાસનાનો મંત્ર છે. તમને ક્યારેય પણ મનમાં ક્રોધ આવે, દ્વેષ આવે, બીજા પ્રત્યે ઈર્ષા આવે, ગાયત્રી મંત્રનું રટણ શરૂ કરી દેજો. એક દિવસ, બે દિવસ, અઠવાડિયામાં ચમત્કાર થશે બહેનો. આ અમારા બધા અનુભવની તમને વાત કરું છું. આપણા જિંદગીને સફળ બનાવવા માટે સહેલામાં સહેલો રસ્તો, જે ઈષ્ટદેવને માનો છો એને જ માનવાના. આપણા ઈષ્ટદેવમાં કાંઈ પણ જાતનો ફેરફાર કરવાનો નથી, એની માળા કરવાની, એની પૂજા કરવાની, પણ સાથે સાથે દિવસમાં ચોવીસ ગાયત્રી મંત્ર તમારે બોલવાના. હાલતા ચાલતા, રસોઈ કરતા, હંજવારી કાઢતા, ગમે ત્યારે આ મંત્ર બોલી શકાય. એના માટે આ ગુરુદેવે ચોવીસ વર્ષ તપ કર્યું. એની તપ સાધનાને સો વર્ષ આવતા વર્ષે પૂરા થાય છે.
માતા ભગવતી દેવી શર્મા, એનો જન્મ ઓગણીસો છવ્વીસમાં થયેલો, એને પણ આવતા વર્ષે સો વર્ષ પૂરા થાય છે. અને ત્રીજું અખંડ દીપક. તમે હરિદ્વારના શાંતિકુંજ આશ્રમમાં ક્યારે ગયા હો કે અખંડ દીપક સો વર્ષથી પ્રજ્વલિત છે. કોઈ પણ દીપક બહેનો, આપણે જાગરણ હોય ને આખી રાત દીપક ચાલુ રાખી દઈએ, કોઈ પણ દીપક ચોવીસ વર્ષ સુધી અખંડ જલે એ સિદ્ધ દીપક થઈ જાય. એની પાસે તમે જે માગો એ દીપક તમને આપે. તો જે દીપક તો સો વર્ષ પૂરા થઈ ગયા, કલ્પના કરો એની કેટલું તપ હોય, કેટલી શક્તિ હોય, કેટલી તાકાત હોય, કેટલી ઉર્જા હોય. એ ઉર્જા, તાકાત, ઉષ્મા તમને બધું જ દેવા માટે આજે એ દીપક, એ કળશ છેક હરિદ્વારથી આવેલ છે. જાન્યુઆરીની વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ આ ચાર દિવસ સુધી એક મોટો કાર્યક્રમ હરિદ્વાર શાંતિકુંજમાં થવાનો છે. વીસમી તારીખે આખા ભારતમાં એક વર્ષથી વધુ સમયથી જે બધા રથો પરિભ્રમણ કરે છે એ બધા રથો વીસમી જાન્યુઆરીએ હરિદ્વારમાં ભેગા થશે અને મોટી બધી એની શોભાયાત્રા હરિદ્વારમાં નીકળશે. વીસમી તારીખનો આ કાર્યક્રમ. એકવીસમી તારીખે જેટલા ધર્માચાર્યો છે જુદા જુદા સંપ્રદાયના, એ બધા સંપ્રદાયના ધર્માચાર્યોને જેને અનુકૂળતા હોય એને અમે આમંત્રણ આપ્યું છે ગાયત્રી પરિવાર પ્રવચન આપવા માટે, સત્સંગ કરવા માટે. આ બીજા દિવસનો પ્રોગ્રામ. ત્રીજા દિવસનો પ્રોગ્રામ, જે રાજવી નેતાઓ છે, જે સમાજમાં સમાજની સેવાઓ કરે છે, સેવા અને સ્મરણ જગમાં કરવા બે કામ, સેવા તો જનસેવા કરવી, લેવું પ્રભુનું નામ. સેવા કરે છે, મોટા માણસો છે, દાની છે, એ બધાને બીજે દિવસે આપણે ભેગા કર્યા છે બાવીસ તારીખે. અને ત્રીજા દિવસે લાખો દીવડાઓનો એક મોટો યજ્ઞ ત્રેવીસમી જાન્યુઆરીએ હરિદ્વારમાં થવાનો છે. આનું આમંત્રણ દેવા માટે આ રથ આ તમારે આ સમર્પણ સોસાયટીમાં આવે. કેવું સુંદર નામ છે સમર્પણ. મળી બોલીએ મને તો આમ જાણે લાડવા ખાધા ને એટલો આનંદ થાય. એવી સોસાયટીમાં તમે રહ્યો છો તો આપણે પણ એના જેવા જ થવાનું છે. આપણે પણ બીજાના માટે સમર્પણ કરવાનું છે. સમર્પણ એક જ ધર્મ પાળવાનો. તમે કેટલું ત્યાગ કરી શકો છો મોટાભાઈ માટે, પતિદેવ માટે, પત્ની માટે, જેના માટે, બાળકો માટે તમે કેટલો ત્યાગ કરો છો ને, જગતના ત્યાગથી મોટો કોઈ ધર્મ નથી. ત્યાગ ધર્મ તમે કરો એટલે તમે શ્રેષ્ઠ વ્યક્તિ બની શકો છો. એ સંદેશો દેવા માટે આ ગુરુદેવ સૂક્ષ્મ સ્વરૂપે તમારી આવ્યા છે. તમારો ખૂબ ખૂબ આભાર. શાંતિથી સાંભળો, જગતમાં કોઈને સાંભળવાનો ટાઈમ નથી, તો તમે તમારા માટે તાલી વગાડો. સરસ રીતે તમે સ્મરણ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને હવે અમે ઘરે જાય છીએ, અમને આગળના રસ્તા માટે જવા દો. ખૂબ ખૂબ આભાર. કોઈને દક્ષિણાના રૂપિયા.